Junagadh મહાતોડકાંડમાં સૂત્રધાર તરલ ભટ્ટની ધરપકડનો મામલો. ગુજરાત એટીએસે તરલ ભટ્ટ વિરુદ્ધ પુરાવાઓ એકત્ર કર્યા છે. ધરપકડથી બચવા માટે તરલ ભટ્ટે ચૌદસો કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો. Junagadh થી શ્રીનાથજી અને ઇન્દોર ગયા હતા તરલ ભટ્ટ. ઇન્દોરથી પરત આવતા અમદાવાદ હાઈવે પર તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. કાર નંબર અને માહિતી મળતા જ એટીએસે તરલ ભટ્ટને ઉઠાવી લીધા. શનિવારે Junagadh કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરવામાં આવશે. ડીજીપીએ તરલ ભટ્ટની સઘન પૂછપરછ કરી. અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી બંકિમ પટેલ. બંકિમભાઈ, જે તરલ ભટ્ટનો મુદ્દો, તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે અને આખરે એપીઆઈ સકંજામાં આવી ગયો.
રાધા, જે સમગ્ર મામલો છે એ છેલ્લા પાંચ દિવસથી મીડિયામાં ચમકી રહ્યો હતો અને મહાતોડકાંડને લઈને ગુજરાત પોલીસની આબરૂ દાવ પર લાગી ગઈ હતી. ગુજરાત એટીએસના હાથમાં તરલ ભટ્ટ આવતા ગુજરાત એટીએસે તો હાસ અનુભવી છે, સાથે સાથે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પણ હાસ અનુભવી છે. અને જે રીતે વિકાસ સહાય તરલ ભટ્ટની ધરપકડની જાણકારી મળતા જ તેઓ ગાંધીનગરથી અમદાવાદ ગુજરાત એટીએસની ઓફિસે દોડી આવ્યા હતા અને ત્યાં તરલ ભટ્ટનું તેમણે ખુદે ઇન્ટ્રોગેશન કર્યું છે. અને જે મહાતોડકાંડ છે એમાં કોની કઈ ભૂમિકા છે, શું કારણ હતું, કેવા તબક્કામાં આ કાવતરું રચવામાં આવ્યું, એ તમામ માહિતી જાણવાનો ગુજરાતના ડીજીપીએ પ્રયાસ કર્યો છે. મહત્વની વાત એ છે કે તરલ ભટ્ટે જે ચૌદસો કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો છે એ એના નિવેદનમાં સામે આવ્યું છે. તરલ ભટ્ટ Junagadh થી જે ફરિયાદ થઈ છવ્વીસ જાન્યુઆરીએ, ત્યારબાદ તેઓ નાસી છૂટ્યા હતા અને એ ત્યારબાદ Junagadh થી વાયા અમદાવાદ કે સીધા કઈ રીતે ગયા છે, પરંતુ તેઓ શ્રીનાથજી ગયા છે, નાથદ્વારા પહોંચ્યા છે. નાથદ્વારા રોકાણ કર્યા બાદ તેઓ ઇન્દોર ગયા છે, ઇન્દોર બે એક દિવસનું રોકાણ કર્યું છે અને ત્યારબાદ તે તેઓ અમદાવાદ આવ્યા અને એ દરમિયાન જે તેમના કાર નંબરની માહિતી અને કેટલીક કોલ ડિટેલના આધારે તેમની એટીએસે લોકેશન મેળવીને ધરપકડ કરી છે. અને આગામી દિવસો એટલે આવતીકાલે તરલ ભટ્ટને Junagadh કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેમના રિમાન્ડ મેળવવામાં પણ આવશે. જી,
બિલકુલ, જે એક બાદ એક હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. તરલ ભટ્ટની પૂછપરછ પણ થઈ રહી છે, તો શું કોઈ એવી માહિતી સામે આવી એ પૂછપરછ દરમિયાન?
ઘણા ઘટસ્ફોટ થાય એવી શક્યતાઓ છે આગામી દિવસોમાં, પરંતુ આ જે તપાસ જે છે એ ગુજરાત એટીએસ માટે ચેલેન્જ સમાન છે. અને બીજી વાત એ છે કે પોલીસને પોલીસની જ તપાસ કરવાની છે, જેમાં તપાસ કરનાર અધિકારી પણ પોલીસ છે અને આરોપી પણ પોલીસ અધિકારી છે. એટલે ગુજરાત એટીએસની આ બદનસીબી કહેવાય કે તેમને પોતાના જ વિભાગના અધિકારીની આ તપાસ કરવાની છે. ઘણા એવા ઘણા એવા ઘટસ્ફોટો આગામી દિવસોમાં થશે, પરંતુ તપાસને હાનિ ના પહોંચે એટલા માટે હાલમાં ગુજરાત એટીએસ મૌન સીવીને બેઠી છે. અને બીજી વાત એ પણ છે કે જો કેટલીક બાબતો જાહેર થઈ જાય તપાસની, તો આરોપીઓને તેનો પૂરેપૂરો બેનિફિટ મળી શકે એમ છે, તેઓ લાભ લઈ શકે, કોર્ટમાં તેને ચેલેન્જ કરી શકે અથવા તો તે પોતાના કારણો રજૂ કરીને કાયદાકીય પ્રક્રિયામાંથી બચવાનો પણ પ્રયાસ કરી શકે. એટલા માટે ગુજરાત એટીએસ હાલમાં કોઈ પણ પ્રકારનું નિવેદન કે તપાસની માહિતી આપી રહી નથી.
બિલકુલ, જે પ્રકારે આપે જણાવ્યું કે તરલ ભટ્ટે ઘણો લાંબો પ્રવાસ ખેડ્યો, એક બાદ એક જગ્યાએ ગયા, પરંતુ એમને ખબર જ હોવી જોઈએ કે પોલીસના સકંજામાંથી કોઈ બચી નથી શકતું અને આખરે તેમની ધરપકડ પણ થઈ ગઈ છે.
ચોક્કસ, તરલ ભટ્ટે જે પ્રવાસ ખેડ્યો છે એની પાછળનું મૂળભૂત કારણ જો કોઈ હોય તો ધરપકડ ટાળવા માટેની તો વાત કરી જ, પરંતુ ધરપકડ ટાળવાની બાબતની પાછળ જો જોઈએ તો એ જે તરલ ભટ્ટની પાસે જે પુરાવાઓ છે અથવા તો આગામી આગામી દિવસોમાં તેમને કાનૂની પ્રક્રિયા કઈ રીતે, કાનૂની લડાઈ કેવી રીતે લડવાની છે, સાથે જ જો આ ભ્રષ્ટાચારના જે આરોપો થયા છે તરલ ભટ્ટની સામે કે આ મહાતોડકાંડમાં કરોડો રૂપિયાનો તોડ કર્યો, અગાઉ માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પણ તોડ કર્યો, ભૂતકાળમાં પણ તેમણે તોડ કર્યો, તો એટલે બે નંબરી એમની આવક જે છે, બેનામી સંપત્તિઓ છે અથવા તો એમના વ્યવહારો છે એ છુપાવવાનો અથવા તો તે પુરાવાનો નાશ કરવા માટે પણ તેમણે આ સમય મેળવ્યો છે ને એટલે જ તેઓ ભાગતા રહ્યા છે. જી.
બિલકુલ, આભાર આપનો સમગ્ર વિગતો બદલ.